તો મિત્રો, આજે આપણે આવ્યા છે જુનાગઢમાં અને જુનાગઢની અંદર આપણે બાલકદાસ બાપુની સાથે આપણે થોડી વાતચીત કરશું. અને માતાજી, આપનું નામ બોલશો?
મારું નામ મહંત મીરા ભારતી માતાજી. મારે રહેવાનું છે અમદાવાદ. મારા ગુરુજીનો અહીંયા આશ્રમ છે.
તો માતાજી, તમે કેટલા અ, કેટલા સમયથી તમે મુરગી કુંડની અંદર સ્નાન કરો છો?
હું જો કે મેં દીક્ષા લીધી છે, આજ ત્રેવીસ ચોવીસ વર્ષ થયા છે મને.
બરાબર.
ત્રેવીસ ચોવીસ વર્ષ થયા મેં દીક્ષા લીધી છે. અમે હર શિવરાત્રી મનાવવા અહીંયા જુનાગઢમાં આવીએ છીએ. હર કુંભ મેળામાં પણ અમે હાજર, હર કુંભ મેળામાં પણ હોઈએ છીએ. અને અમારા નાગા સાધુ લોકોનો આ મેળો હોય છે પાંચ દિવસનો, તો સંતો મંતો ક્યાંય ક્યાંયથી સંતો મંતો અહીંયા ભજન કરવા આવે છે, ધૂણી ધખાવે છે અને ધ્યાન ધરીને એમનો જપ કરે છે. અને ભક્તો જગતો ભગત જગત પણ હજારો ભગત જગત લાખો દર્શન કરવા આવે છે સાધુ સંત સાધુના, અને એમની રવાડી જોવા આવે છે, આશીર્વાદ લેવા આવે છે ભક્તો લોકો. અને ખૂબ ખૂબ અમે અમારો દત્તાત્રેય ભગવાનના દર્શન કરીએ છીએ. અમને પણ ભગવાન ભોલેનાથની ધ્યાન ધરીએ ત્યારે દર્શન થાય છે સાત સાત. અને સીએમ એક જ ગિરનાર ઉપર, રેવતી પર્વત ગિરનાર ઉપર એક જ ગુરુ દત્તાત્રેય, સીએમ ગુરુ દત્તાત્રેય ભગવાન સિદ્ધ છે. તું હી દત્ત, તું હી અવધૂત, તું હી તું. હરિઓમ તત્સત, જય ગુરુ દત્ત. શ્રી પંચ અને બસ ભગત જગતને અમે આશીર્વાદ આપીએ છીએ, ભક્તોને આશીર્વાદ આપીએ છીએ અમારા ભગત જગતને. એના માટે અમે તો આ ફકીરી કરી છે. જય જય ગિરનારી, ઓમ નમો નારાયણ.
જય જય ગિર્યા- ગિરનારી. તો આપણાને સુંદર એવો સંદેશ માતાજીએ આપ્યો છે અને આપણે અત્યારે મળીશું આપણા બાલકદાસ બાપુને પણ આપણે અ, વાતચીત કરશું. તો બાલકદાસ બાપુ, આપણે કેટલા કેટલા સમયથી તમે મુરગી કુંડમાં સ્નાન કરો છો?
ઓમ નમો નારાયણ, જય ગિરનારી. મારું નામ મહંત બાલકગીરી મહારાજ છે અને પંદર વર્ષથી મારી ફકીરાઈ છે, બચપનની મારી ફકીરી છે. અને હું જ્યારથી ગિરનાર ભૂમિની અંદર આવું છું, જ્યાં દત્તાત્રેય મહારાજની સિદ્ધ ભૂમિ કહેવાય છે, કે જ્યાં ભક્તો ત્યાંની પંજાબ, હરિયાણા, નેપાળથી સંતો મહંતો સિદ્ધ પુરુષો પધારે છે અને અમને ખૂબ જ આનંદ આવે છે ગિરનાર ભૂમિની અંદર. અને ત્યાં પાંચ દિવસ અમે દત્ત મહારાજનું ભજન કરવા અને તપોવન કરવા માટે અમે આવી છીએ. અને જ્યાં આ મરઘી કુંડનો એક ઇતિહાસ છે કે જ્યારે મહાશિવરાત્રિ આવે છે ત્યારે સાધુ એને પાંચ દી ભજન કરવા શિવજી મહારાજનું ગિરનાર ભૂમિની અંદર અને સ્વયં દત્ત મહારાજનું ભજન કરવા આવે અને ત્યાં કોઈ પણ રૂપમાં સ્વયં દત્ત મહારાજ રાજા ભરતરી અને ગોપીચંદ, બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણે કોઈ બી રૂપમાં, તમારા રૂપમાં અથવા મારા રૂપમાં દર્શન આપે છે. એ આ રવેડીનું મહત્વ છે. અને શિવજી મહારાજનું જે કે આપણે કહેવાય છે કે લગ્ન કરવામાં આવે છે શિવજી મહારાજના, તો એક જ વાર હજારો વર્ષ પહેલા લગ્ન થયા હતા શિવજી મહારાજના, જેને કહેવાય મહાશિવરાત્રિ. અને મહાશિવરાત્રિમાં લાખોની ફોજ છે, નાગાની ફોજ છે, કે આ ફોજ એકવાર નીકળે ને તો એના કદાચ મસ્તક વયા જાય, પણ આ નાગા ફોજ કોઈ દી ઝૂકે નહીં. આ સનાતન ધર્મ છે કે જે આ આપણે અયોધ્યાની અંદર રામ મંદિર બન્યું અને રામ મંદિર બનવાના કારણે જ આપણું સનાતન પહેલા તો ઓછું હતું, પણ હવે આપણું સનાતન વધી ગયું છે. બોલો જય જય શ્રી રામ, બોલો જય જય શ્રી રામ, બોલો જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ,
તો બાપુ, તમે અમારા સબસ્ક્રાઈબર જે અમારા વિડીયો જોયે છે તેમને પણ તમે આશીર્વાદ આપી દેજો.
મારા ભક્તોને ખૂબ જ મને આનંદ છે. અને સ્વયં દત્ત મહારાજ, હું તો તમારો એક નિમિત્ત છું, હું તો એક સંત છું, એક નિમિત્ત છું, હું કાંઈ નહીં આપી શકું, પણ મારો સ્વયં એક જ સિદ્ધ દત્ત મહારાજ છે. એના સૌને, સૌ ભક્તોને આશીર્વાદ છે. અને આવતી સાલે પધારજો શિવરાત્રીમાં, તમને ખૂબ ભર્યું આમંત્રણ છે. બોલ ગિરનારી મહારાજ કી જય.
તો ખૂબ ખૂબ ધન્યવાદ અ, બાપુ અને માતાજી, તમે ખૂબ ખૂબ અ, સુંદર એવો સંદેશો અમને પૂરો પાડ્યો છે. તો મિત્રો, તમે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને જો મિત્રો તમને અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને લાઈક લાઈક શેર કરજો અને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મળીએ આપણે બીજા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.
જય ગિરનારી.
જય ગિરનારી.